તો કેદારનાથમાં પણ કંઈક આવી જ રીતે વરસાદ વરસી રહ્યો છે. કેદારનાથમાં વાદળ ફાટવાથી યાત્રીઓ ફસાઈ ગયા છે. કેદારનાથ ચાલીને જવાના માર્ગ ઉપર વાદળ ફાટતા અનેક મુશ્કેલીઓ વેઠવાનો વારો લોકોને આવ્યો છે. ભારે વરસાદ બાદ લીંચોલી અને ભીમબલી પાસે વાદળ ફાટ્યું છે. ભીમબલી પાસે વાદળ ફાટતા રસ્તા ઉપર ધસમસતો પ્રવાહ પાણીનો જોવા મળી રહ્યો છે. મંદાકિનીની નદીમાં પાણીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. અવિરત પ્રવાહ વધી રહ્યો છે. કેદારનાથ યાત્રાના માર્ગ પર 200 જેટલા યાત્રીઓ અત્યારે ફસાયેલા છે. એ તમામ યાત્રીઓને સુરક્ષિત રીતે બહાર લાવવા માટે પણ તમામ ટીમ તૈનાત કરવામાં આવી છે. ભીમબલી પાસે 30 મીટર જેટલો રસ્તો તૂટી પણ ગયો છે, જેના કારણે જે અવરજવર કરી રહ્યા છે યાત્રીઓ તેમને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. કેદારનાથના રાતના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં રસ્તા ઉપર પાણીનો પ્રવાહ દેખાઈ રહ્યો છે.